ઝિયા બાર એસોસિએશન દ્વારા દુષ્કર્મ આચરનાર નરાધમનો કેસ ન લડવા નિર્ણય કરવામાં આવ્યો ભરૂચ જિલ્લાના પૂર્વપાટી વિસ્તારમાં આવેલી એક જીઆઈડીસી માં થોડા દિવસ પહેલા એક જધન્ય ઘટના સામે આવી હતી એક દસ વર્ષની બાળાની સાથે એક નરાધમે તેને પીંખી નાખી હતી એટલેથી નાટકતા નરાધમે પાર્શવી કૃત્ય હાજરી બાળાના ગુપ્તાંગમાં લોખંડનો શર્યો પણ નાખ્યો હતો જીવન મરણ વચ્ચે ઝૂલા ખાઈ રહેલી બાળાએ આખરે વડોદરા સયાજી હોસ્પિટલમાં ધમ તોડ્યો નરાધમ દ્વારા આચરાયેલ જધન્ય કૃત્યને ચોમેરથી ધિકાર મળી રહ્યો છે ત્યારે જે વિસ્તારમાં જધન્ય ઘટના સર્જાઈ છે ત્યાંના બાર એસોસિએશનના વકીલોએ સવરવા સર્વાનુમતિ નરાધમનો કેસ ન લડવા નિર્ણય કર્યો છે યાકુબ પટેલ ભરૂચ ગઈ તારીખ સોળ બાર ચોવીસ ના રોજ ઝઘડિયા જેડીસી વિસ્તારમાં એક ઝારખંડની એક દસ વર્ષની સગી બાળક પર જે જધન્ય દુષ્કૃત્ય આચરવામાં આવેલું છે અને તેના આજુબાજુના વિસ્તારમાં ઘણા દુઃખ પ્રત્યાઘાતો પડેલા છે આ આ કેસમાં ઝઘડિયા વકીલ મંડળે એવો નિર્ણય કર્યો છે કે આરોપી તરીકે કોઈ વકીલ હાજર રહેશે નથી અને એનો કોઈ બચાવ કરશે નહીં અને આરોપીને સખતમાં સખત સજા થાય તે માટે બનતા પ્રયત્નો કરશે